વડોદરા શહેરના વીએસપીસીએ સંસ્થા દ્વારા Katibandh ન્યૂઝ ચેનલની ઓફિસ પાસે આવેલા કૂતરાઓને રસી લગાડવાનો કાર્યક્રમ કરાયો હતો. વડોદરા નજીક ચાપડ ગામ પાસે વીએસપીસીએ સંસ્થા દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી દરેક પ્રાણી પક્ષીઓ માટે સુંદર સરસ કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં ખાસ કરીને રસ્તા પર રહીને જીવન ગુજારતા કૂતરાઓના રસીકરણ તેમજ એન્ટી રેબિસ વેક્સિન, હડકવાની જે રસી જેવી અન્ય અલગ પ્રકારની રસીઓ તેમજ બીમાર પડી ગયેલ, એક્સિડન્ટમાં ઘાયલ થયેલ દરેક પ્રાણીની સારવાર કરવામાં આવે છે. જ્યારે ગતરોજ Katibandh ન્યૂઝ ચેનલ પાસે કેટલાક દેશી કૂતરાઓ રસ્તા પર રહીને જીવન ગુજારે છે, તેમને રસી લગાડવા સંસ્થા દ્વારા બોલાવવામાં આવ્યા હતા, જેમાં ખાસ કરીને આ કૂતરાઓને એન્ટી રેબિસ રસી લગાડવાનું કાર્યક્રમ કરાયું હતું, જેમાં ડોક્ટર પ્રણાલી અને ડોક્ટર ગૌતમ સોલંકી હાજર રહીને વીસ જેટલા કૂતરાઓને રસી લગાડી તેમજ અન્ય કૂતરાઓને શરીર પર થયેલી અન્ય બીમારીની રસી પણ લગાડી હતી.
હેલો, મારું નામ પ્રણાલી છે અને હું વીએસપીસીએ તરફથી આવી છું Katibandh ન્યૂઝ ચેનલના ઓફિસમાં, અને આજે અમે લોકોએ વીસ ડોગને એન્ટી રેબીઝ વેક્સિનેશન અને આઈવરમેક્ટિનનું વેક્સિનેશન આપ્યું છે. એન્ટી રેબીઝ વેક્સિનેશન પ્રિવેન્ટ કરે છે રેબીઝને અને અગર કોઈ પણ ઇન્સિડન્ટ, અનફોર્ચ્યુનેટ ઇન્સિડન્ટ બને તો એને પણ એલિમિનેટ કરે છે. હ્યુમન અને એનિમલનું જે કોન્ફ્લિક્ટ છે એને પણ ઓછું કરે છે. લાસ્ટ વન યરથી અમે લોકો મંથલી ડ્રાઈવ કરીએ છીએ અને average forty to fifty dogs every month અમે લોકો ફ્રી વેક્સિનેશન આપીએ છીએ.
અત્યારે અમે Katibandhnews જે ઓફિસ આવેલી છે તેના ગ્રાઉન્ડ ખાતે આવેલા પંદરથી વીસ ડોગોનું વેક્સિનેશન કરેલું છે, જેમાં આપણે એન્ટી રેબિસ વેક્સિન આપેલી છે. એન્ટી રેબિસ વેક્સિન એ હડકવા પ્રત્યે જે હડકવાનો રોગ જેના લઈને ડોગ બાઇટના મોસ્ટ સાઇન જોવા મળે છે, ડોગ કરડવું, કોઈ બી કૂતરાઓ જે માણસને બાઇટ કરતા હોય છે એના નિરોધ માટે આપણે વેક્સિન આપેલી છે. અત્યાર સુધી અમે ઘણી જગ્યાએ અલકાપુરીમાં, અમારા ચાપડના આજુબાજુના વિસ્તારમાં, માંજલપુર સાઈડે ઘણી બધી જગ્યાએ થયેલી છે વેક્સિનેશન ડ્રાઈવ. પબ્લિકને અમારો એ જ સંદેશો છે કે કૂતરું એ આપણું તમારું એ કંઈ વન્યજીવ નથી, એક પાલતુ ડોમેસ્ટિકેટેડ પ્રાણી છે. એ તમને કોઈ દિવસ પણ હાનિ પહોંચાડશે નહીં, જ્યાં સુધી તમે એને હાનિ નહીં પહોંચાડો ત્યાં સુધી.